મોટરસાઇકલ ચોરી કરતી બે ગેંગના સભ્યોને ચોરીના કુલ 24 મોટરસાઇકલના મુદ્દામાલ સાથે પકડી પકડે અમરેલી એલસીબી ટીમ અમરેલી એલસીબીએ વાહન ચોરીના કુલ 25 અનડિટેક્ટેડ ગુન્ડાઓ ડિટેક્ટ કર્યા હતા અને 5 આરોપીઓને પકડી પાડ્યા હતા દામનગર વિસ્તારમાંથી પકડાયેલ આરોપીઓ પાસેથી કુલ ચાર મોટરસાઇકલ મળી આવેલ છે તેમજ સાબરકુNDલા વિસ્તારમાંથી પકડાયેલ આરોપીઓ પાસેથી કુલ વીસ મોટરસાઇકલ મળી આવેલ છે

અત્રેથી ટીમો બનાવી તપાસ કરતા અમને એક સારી એવી અમારી એલસીબી બ્રાન્ચને લીડ મળેલ હતી અને લીડના આધારે અલગ અલગ જગ્યા તપાસ કરતા અમરેલી જિલ્લા પોલીસ અને અમરેલી જિલ્લા એલસીબી ટીમને કુલ બાઈક ચોરીના પચીસ ગુનાના ભેદ ઉકલેલ છે એમાં અલગ અલગ ભાવનગરના પોલીસ સ્ટેશન છે સુરતના છે અને અમરેલી જિલ્લાના છે તો આ બનાવના કામે અલગ અલગ પાંચ લોકોની ધરપકડ કરવામાં આવેલ છે આમાં જે મુખ્ય પાંચ આરોપી છે આમાંથી ભાવેશ વાઘેલા જે છે એ એનું સૂત્રધાર છે સાથે સાથે એમાં સંડાવેલ નિલેશ ચુડાસમા જે છે એ પોતે જાતેથી મેકેનિકલનું જાણકાર છે પોતે મિસ્ત્રી કામ કરે છે ફિટર છે અને આ લોકોને બાકી ત્રણ લોકો સાથે મળીને એક એમો એ પ્રકારની હતી બસ સ્ટોપ હોય અથવા માર્કેટની જગ્યા હોય હોસ્પિટલ્સ હોય તે જગ્યાથી જે બાઇક પાર્ક કરેલ હોય તે જગ્યા સમય જોઈને આ લોકો જેમાં ગાડીમાં ચાવી લગાયેલ હોય તે બાઈક અથવા આમાં જે એક મિસ્ત્રી છે એ જે ગાડીમાં ચાવી પણ ના હોય એમાં અલગ અલગ ચાવી આ લોકો જોડે હોય છે એના થકી એ લોકો બાઇકની ત્યાંથી ઉઠામણ કરીને લઈ જતા હતા આ જે બાઇકના આગળનો વપરાશ છે તે બાબતે પણ જિલ્લા પોલીસ તરફથી સઘન પૂછપરછ કરવામાં આવી એમાં એવું જાણવા મળેલ છે કે આ લોકો એ બાઇક જે છે નવા કોરા સારા લાખ રૂપિયા કિંમત સુધીના બાઇકો આપણા જ વિસ્તારના જે વાડી વિસ્તાર છે આમાં જે મજૂરો કામ કરે છે એ લોકોને વિગર કોઈ પણ કાગજ બનાવ્યા વિગર સસ્તા ભાવે આપતા હતા એ પણ વિગત ધ્યાને આવેલી છે જેથી તપાસના કામે એ તમામ બાઈક જે લોકોએ આ લોકો પાસેથી ખરીદી કરેલ હતી એ પરત મેળવેલ છે જેથી આ ગુનાના અનુસંધાને અમારું તમામ જનતા જે અહીંયાની છે નાગરિકો એમને એક સૂચન છે એક અપેક્ષા છે કે આપે જ્યારે પણ કોઈ વસ્તુ સ્પેશિયલી બાઇક અને વાહન ખરીદી કરતા હોય છે ત્યારે આપ ચોક્કસથી એ વસ્તુ જાણવી જોઈએ કે ભાઈ આના કાગળ બરાબર છે એના ઉપર કોઈ લોન છે કે કેમ કે ચોરીની વસ્તુ છે કે કેમ અગર એ કર્યા હોત તો આ લોકોને આ બાઇક જે ચોરીની બાઇક આ લોકો પાસે આવેલી હોય ના બન્યા હોત તો અમારા પાસે કુલ પચીસ ગુના કબજે લીધેલા છે ગુનામાં જે અલગ અલગ વિસ્તાર છે દામનગર પોલીસ સ્ટેશનના ગારીયાધર સુરતના ઉત્તરાયણ પાલિતાના સાવરકુંડના ટાઉન સાવરકુંડના રૂરલ મહુવા ટાઉન રૂરલ તળાજા બગદાના આમ કરીને અલગ અલગ પોલીસ સ્ટેશનના અલગ અલગ ફરિયાદના કામે જે મુદ્દામાલ છે અને જે ચોર છે એમને પણ પકડી પાડવામાં આવેલ છે સાથે સાથે અમારી જિલ્લાવાસી તરફથી એ પણ અપેક્ષા છે આપણા સાથે કોઈ પણ બાઇક ચોરીને અથવા અન્ય ચોરીને બનાવ બને બાઇક ચોરી મોબાઈલ ચોરી તો તાત્કાલિક દાખલ પણ કરવું જોઈએ હવે બાઇક ચોરી વાહન ચોરી અને મોબાઈલ ચોરી તો ઓનલાઈન ઈ માધ્યમથી પણ દાખલ થાય છે તો જિલ્લા પોલીસના એક ધ્યાને રહે કે કઈ વિસ્તારમાં મોટા પ્રમાણમાં ચોરી બને છે કઈ વિસ્તારમાં કેવા પ્રકારની ચોરી બને છે જેના થકી આપણે રિપોર્ટિંગ થાય તો ત્યારબાદ પકડવા માટે અને મહેનત કરવા માટે પણ જિલ્લા પોલીસને વધારે સરળતા રહેશે તે માટે તમામ નાઓને અમારી અપેક્ષા પણ છે કે એ રીતના એ પોલીસને સાથ સહકાર આપે હમ બતાવો બતાવો આમાં જે હાલના એ જે આરોપી છે આમાં અલગ અલગ આરોપીની પ્રોફાઇલ જોતા હાલના જે ગુનાના કામે આપણે બાઇક ચોરીની વિગત મળેલ છે પણ ભૂતકાળમાં આમાં અમુક આરોપી જે છે ઘરપોર ચોરી જે છે રાત્રે ની દિવસની એમાં પણ સંડાવેલા ભૂતકાળના ગુનામાં છે